Gujarati upcoming film પ્રતિકારના સ્ટારકાસ્ટ ભાવનગરના આંગણે પધાર્યા. છેલ્લા કેટલાક સમયથી લોકો દ્વારા ગુજરાતી ફિલ્મને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે વિપુલ જાંબુચા દ્વારા નિર્મિત અને યુવા નિર્દેશક ધર્મિન પટેલ દ્વારા દિગ્દર્શિત અપકમિંગ gujarati film પ્રતિકારનો પાર્ટ 1 આગામી 20 સપ્ટેમ્બરના રોજ થિયેટરમાં રિલીઝ થવા જઈ રહ્યો છે. દિલ્હીમાં થયેલ નિર્ભયા બળાત્કાર કેસ, હૈદરાબાદમાં બનેલ યુવતી પર અને હાલમાં થયેલ કોલકાતામાં મહિલા તબીબને બળાત્કાર કરી નિર્દય રીતે હત્યા કરવામાં આવી. સ્ત્રીઓ પર થતા અત્યાચાર સામે અવાજ ઉઠાવતી મહિલાની કહાની એટલે gujarati film પ્રતિકાર. સ્ત્રી સશક્તિકરણ, સાહસ અને મહિલા ઉત્થાન જેવા વિષય પર કેન્દ્રિત આ upcoming Gujarati thriller film Gujarati દર્શકો માટે થિયેટરોમાં ધમાલ મચાવશે. પ્રતિકાર ફિલ્મમાં ગુજરાતી સિનેમાની પ્રસિદ્ધ અને ચુલબુલી અદાકારા તેમજ અત્યાર સુધીમાં કેટલીય હિટ અને સુપરહિટ ફિલ્મો આપી ચૂકેલી અભિનેત્રી મમતા સોનીએ મુખ્ય ભૂમિકા ભજવેલ છે. Mamta Soni કે જે એક એનજીઓ ચલાવે છે અને સમાજમાં ચાલતા દૂષણો સામે લડતા તેઓને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તે બતાવવામાં આવ્યું છે. સાથે જ અન્ય મુખ્ય ભૂમિકામાં બોલિવૂડના દિગ્ગજ અને જાણીતા કલાકાર અદી ઈરાની અને અન્ય કલાકારો ઉમંગ આચાર્ય, પરેશ ભટ્ટ, ભાવેશ નાયક, પ્રકાશ મંડોરા, વિપુલ જાંબુચા, નીલ જોશી, જુનિયર દિલીપ કુમાર, પ્રતિક વેકરિયા અને તૃપ્તિ જાંબુચાએ અભિનયના ઓજસ પાથર્યા છે. આ ફિલ્મનું સંગીત અનવર શેખ અને જીમિત રાજકરે આપ્યું છે. બોલિવૂડ ગાયક રાજા હસન, જાણીતા ગુજરાતી ગઝલ ગાયક મયુર ચૌહાણ, અરવિંદ વેગડા, જય ચાવડા અને દેવાંશી શાહ દ્વારા આ ફિલ્મમાં સ્વર આપવામાં આવ્યો છે. gujarati film પ્રતિકારની સ્ટોરી પરેશ ભટ્ટ અને વિપુલ જાંબુચા દ્વારા લખવામાં આવી છે, જેને ધ્રુવ ભાટિયાએ કેમેરામાં કંડારી છે. વિપુલ જાંબુચા, તૃપ્તિ જાંબુચા અને શિવાની ભરવાડ દ્વારા નિર્મિત આ ફિલ્મ આગામી તારીખ 20 સપ્ટેમ્બરના રોજ સિનેમાઘરોમાં આવી રહી છે, ત્યારે ઉત્તમ ગુણવત્તાની આ ફિલ્મ ગુજરાતની સિનેરસિક જનતાને જરૂર પસંદ આવશે અને તેમને સિનેમાઘર સુધી ખેંચી લાવશે જ. ત્યારે ચાહકો પણ આ gujarati film રિલીઝ થવાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Bhavnagar.
Okay, શાંતિ.
નમસ્કાર મિત્રો, હું Mamta Soni આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ છે. 7 તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારના ટ્રેલરનું પણ શ્રી ગણેશ થયું છે. અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે 3 વાગે એટ આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં. YouTube ચેનલ છે Eight Eyes Studio, Eight Eyes Studio YouTube channel છે, એમાં 3 વાગે પ્રતિકાર ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે. એન્ડ મિત્રો, આ આપણી આવનારી 20 તારીખે એટલે કે 20 સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, "आवाज उठा तो शस्त्र उठा, अश्रु नहीं तू आंख दिखा, पैरों में तुझको रौंदे जो करके उसको तू राख दिखा." તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે, જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.
નમસ્કાર મિત્રો, હું છું વિપુલ જાંબુચા અને એટ આઈઝ પ્રોડક્શન હાઉસ નું અમારું ફિલ્મ આવી રહ્યું છે 20 સપ્ટેમ્બરના, પ્રતિકાર, પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ 1. તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે, વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે. સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોરા, નીલ જોશી, જુનિયર દિલીપ કુમાર, ભાવેશ નાયક, તૃપ્તિ જાંબુચા, મેં પણ રોલ કરેલો છે. તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને 20 તારીખે, 20 સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે થિયેટર્સ પર. ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે. ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મેં, વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે. ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકરે.